નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે લાવ્યા છીએ એક એવી એસયુવીની વાત કે જેને જોઈને લાગે કે લક્ઝરી અને પાવરનો મિક્સ કોમ્બો છે. સૌથી પહેલાં આપણે કરીએ લુકની વાત, કે આ કારને જોતા જ એવું લાગે કે હ્યુન્ડાઈના એન્જિનિયરોએ કહ્યું હશે, "ચાલો કંઈક રાજાશાહી બનાવીએ." મોટું ક્રેસ્ટ ગ્રીલ, ડબલ હેડલાઇટ્સ અને એ સ્મૂથ બોડી લાઇન, એકદમ સ્પીચલેસ વસ્તુ છે. ગાડીમાં બેસો તો લાગે ગાડી નહીં, કોઈ ફાઇવ સ્ટાર લોન્જમાં બેઠા છીએ. Leather seats, touch screen, ambient light, બધું એટલું ક્લાસી કે એક કપ ચા પીતા પણ તમને એવું લાગે કે તમે સીઈઓ છો. હવે એન્જિનની વાત કરીએ તો એન્જિનમાં બે ઓપ્શન્સ આપવામાં આવેલા છે, 2.5 litre turbo અને 3.5 litre V6 engine. હવે જેના દિલમાં સ્પીડનું પાગલપણું હોય એના માટે તો V6 best છે. આંખ બંધ કરીને V6 લઈ લેજો. એકવાર એક્સિલેટર દબાવો તો એવું લાગશે કે આ કાર નથી, તમે જેટ ઉડાડીને જઈ રહ્યા છો. સેફટીમાં પણ જીનેસિસે કમાલ કરી છે બાકી. Lane assist, blind spot monitor, adaptive cruise control, બધું એટલું સ્માર્ટ છે કે લાગે કે કાર પોતે સેલ્ફ ડ્રાઈવ કરી રહી છે. અને હા, ભાવ થોડો મોંઘો છે, પણ જે પ્રમાણેની એની લક્ઝરી, એની ટેકનોલોજી અને જે પ્રમાણેનું ફિનિશ મળી રહી છે, એ તો પૂરેપૂરા કિંમત એની ટોટલી પૈસા વસૂલ છે. હવે કોકે મને પૂછ્યું કે જીવી એટીનો અર્થ શું? તો મેં કહ્યું, જીવી એટલે ગાડી very classy. Parts of joke. તો મિત્રો, જો તમે એવી SUV ચાહો છો કે જે ધાક પણ બતાવે અને કમ્ફર્ટ પણ આપે, તો genesis GV80 એકદમ ફિટ છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો જરાય ભૂલતા જ નહીં, કારણ કે અહીંયા તમને મળશે ઓટો review, એ પણ કોમેડી સાથે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સેફ ડ્રાઈવ. રાધે રાધે, જય સિયારામ.